જય જવાન, જય કિસાન. હું છું આરબી વાવ થરાદ અને તમે જોઈ રહ્યા છો આરબી વાવ થરાદ યુટ્યુબ ચેનલ. મિત્રો, જોઈ લો, આ 4, 5, 6, 7 અને 8માં જે ડિપ્રેશન આવ્યું હતું બનાસકાંઠા તાલુકાની અંદર સપ્ટેમ્બરની અંદર, આ એનું હજુ પાણી પડ્યું છે. જો મોસંબીમાં મોટું નુકસાન છે, તો બધી મોસંબી જતી રહી છે. આ ભાગમાં જે મગફળી જતી રહી છે, પાણી હજી સુધી જતું નથી, એટલે મોટું નુકસાન જ છે. જોઈ લે, બધી મોસંબી છે ને જઈ. તો આંબાના હજુ સુધી 4-5 છોડ ગયા છે, બાકી કંઈ નથી થયું. બાકી મોસંબી બધી ફેલ જ, કારણ કે જોઈ લો, આ બધી બળી ગઈ છે. 10-15 રોપા જ રહે, બાકી તો સાફ છે બધા. જો આ મોસંબીમાં અમે કીધું મોસંબી કમ્પ્લીટલી છે. આ તો આજે જોવા આવ્યા એટલે પાણીમાં આજે કંઈ જોવા જવું જ છે, તો બધું ખેલ ખતમ કરી નાખ્યો. મિત્રો, તમારે પાણીમાં કેવો બગાડ છે વાવ થરાદ તાલુકાના બીજા મિત્રોને? તો અમારે જ આવો બગાડ છે, તમારે કેટલો છે? કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. મિત્રો, વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક પ્યારી સી કોમેન્ટ પણ લખજો જ જરૂર, એમાં કંઈ કોમેન્ટ તો લખાય એમ. તમારે કેવું પાણી છે આવું તો બધું થોડું કોમેન્ટમાં લખજો. જો આ મોસંબીમાં કેટલી મોસંબી હતી, જો બધી ખરી ગઈ, સુકાઈ ગઈ. જો જો મોસંબી મોસંબી કરતાં કરતાં મોસંબી તો ગઈ. જો મોસંબીમાં માલે બહુ હતો. બીજો એ ડિપ્રેશનની અંદર જ્યારે ખરી ગયો હતો બહુ, આ બચ્યો તો એ બચેલો ભાગ હવે કામ લઈ લીધું છે. હજી સુધી પાણી 1.5 ફૂટ ખેતરની અંદર હજુ પડ્યું છે. મિત્રો, વીડિયો શેર કરજો. મિત્રો, કેટલા મિત્રોને આવું પાણી પડ્યું છે, કેટલો નુકસાન છે? જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. આભાર મિત્રો.